તો બહુ દિવસે, ખાસું 4-5 દિવસે બ્લોગ ચાલુ કર્યો છે અને આજ થઈ તારીખ 13. તો ગાઈસ, આટલી ફિરકી, આ ચાર ફિરકી તો ભરેલી જ છે. તો ગાઈસ, હું તો ધાબા પર આવી ગયો છું ને ધાબુ તો વાળી દીધું છે જાગુઈ, ખાલી ધોવાનું બાકી તે ધોઈ નાખીએ મોટું મોટું. તો ગાઈસ, હોય તો
મોરે કિલો લાવી પડી જ નહીં.
તળી ગયા છે મુઠિયા અને મુઠિયો કહેવાય.
ના દઉં.
હાય હારા
નાખી દે બધું. બધું નાખી દે.
પેલા નાખી, એક છેડી નાખી દીધી.
500 ગ્રામ. કાઢી નાખ.
એ હાય.
નહીં ભાગ્યો ભાઈ.
નહીં ભાગ્યો, નહીં ભાગ્યો, નહીં ભાગ્યો. તો ગાઈસ, મમ્મી તો કૂતરાનો લાડો નાખી દીધો જો. ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈસ, આજ તો બહુ દિવસે, ખાસું 4-5 દિવસે બ્લોગ ચાલુ કર્યો છે અને આજ થઈ તારીખ 13, 13/1/2026. તો ગાઈસ, થોડો નોકરીને બોકરીને બધું ટાઈમ નહોતો મળતો, એના કારણે બ્લોગ શૂટ કર્યો નહોતો. આજે પાછો ચાલુ કર્યો, કાલથી આવશે હવે. તો ચલો ગાઈસ, ચા પાણી કરી લઈએ. દાદી તો જ્યાં બહાર, ચા પાણી દિયાબત્તી કરી લઈએ. અને તો હેડે બેહવા હેડે. Good morning.
બોલે.
તો ગાઈસ, દાદી તો હેડ્યા તડકે.
થોડો તડકો ખાઈને આવું.
હજી તો તડકો બરોબર આવ્યો નહીં. તો જે લાકડી લીધી ના જ.
હા, એનું હોય. વાહન ઘરે હવે પછી મારે સવારનું 100 વાગ્યાને હવે બહાર આવ્યો.
તો ગાઈસ, ચલો ઓળખી રહ્યો છો. તો ગાઈસ, દીવાબત્તી તો કરી લીધી, હવે ચા પી લઈએ. ચા પીને ગાઈસ જોવું છે કે પતંગ કેટલા પડે છે ફોરમાં. હવે ગઈ વર્ષે અમે પતંગ લાયા હતા પણ ચગાયા નતા એટલા બધા, પડી રહ્યા હતા, નવા પડી રહ્યા હતા અને જૂના ચગાયા હતા. દોરીને બધું કેટલું જોઈ લે ગાઈસ. આજે સાંજે લેવા જવાનું છે અને આજે તો ગાઈસ લાડવા બી બનશે અમારા ઘરે, તો બધું વીડિયો બતાવીશું. ગાઈસ, ચા તો ઉકળી રહી છે, તૈયાર જ છે, ગરમ કરવું, આવી જા પીવી હોય તો. તો ગાઈસ, મમ્મી તો કપડાં બપડા ધોઈને લઈને બહાર આવી. Mummy, good morning.
હા, ગુડ મોર્નિંગ.
ધોઈ ગયા કપડાં. હેરા લાડવા છે ને બનાવવાનું, બપોર બનાવવાનો.
હા, બપોરે બનાવીશ.
હા, સારું. પતંગ પતંગ જોઈ લો કેટલા પડ્યા તો ઓછા લઈએ, ખોટા કરવા વધારાના લાવવા.
હો હો.
ગયા વર્ષે એના કેટલા બધા પડે.
કોઈ આવવાનું હો શીલો નહીં?
સીએમ ને આવશે ને?
બીજું કોઈ આવે?
બીજું તો કોઈ આવવાનું નહીં.
માપનું લાવવાનું પણ પડે રે એવું નહીં કરવું.
તો કઈ અહીંયા ઉપર પતંગ પડ્યા. ટેબલ તો હો નહીં, રૂમમાં તો મારા અંતર કુદસી ધીમે ધીમે પડી, હજી તો હરખું કરવાનું ગઈશ. તો ચલો ગાઈસ, ટેબલ લેતા હું, પતંગ પતંગ ઉતારીએ કેટલા પડ્યા જોઈ લઈએ. તો ગાઈસ, આટલી ફિરકી, આ ચાર ફિરકી તો ભરેલી જ છે, આ ત્યાં વાપરી નહીં, નવી જ છે. અને પતંગ આટલા પડ્યા આટલા તો ઘણા ગાઈસ.
જીશું અંકિતને લાવશે તો લાવશે, બાકી પતંગ ચાલે એવા ફિરકી એક બે લાવીશું. તો ગાઈઝ, અહીંયા રૂમમાં તો બધું હરખું કરી દીધું ને પતંગના દોરીને તો એ લાઈન મૂકી દીધું. હવે ધાબા પર જઈએ ને જોઈએ ધાબાની હાલત શું છે. ધાબુ સાફ કરવું પડશે ગાઈઝ. તો ચલો જઈએ ધાબા પર હવે. ઓહો હો હો હો, એ વાવું કર્યું છે ગાઈસ. હમણાં હમણાં સબ કચરા કચરા હો ગયા હે યહાં પર. ગાઈસ, દાદી તો શાકભાજી લેવા આવ્યા છે. હું આવ્યું શાકભાજી?
આ બધું આવું બધું લાયા.
મેથી કાઢી આલું?
મેથી પડી છે.
કેટલી કરું તમારે? કિલો કરું?
ના, મારે નહીં લેવી.
કાકડી આવી થઈ જઈએ.
હા, સાચી તમારી, પણ મેથી પડી છે હાલ. લે, એ કાઢી ના એને એ ખાય.
આવ આવ આવ. તો ગાઈસ, આજ તો બાર છોકરા જોડે રમવા ગયા છીએ. દોડ દોડ કરે છે ટેણીઓ. શિવાંશ દાદી આયા ઘરે જઈ અને પાછા મેજી અડધો કલાક ટાઈમ કાઢી.
કેવો દોડા મારો.
દોડા કૂતરાને પાછળ લાકડી લઈને દોડા.
કોણ જતા રહ્યા હોભળે છે કેવો પાછો બોલો.
હાય. નહીં સંભળાતું, અમારા દાદીનું સંભળાય.
હું કહું છું, મારી ગોળી કોણ જતા રહ્યા? કહું મેથી લીધી હતી, ચમ લાયા ના?
તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો. બાપ થઈ ગયા ને ખીચડી વઘારીએ તે ખાઈ લઈએ, થોડી નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, હું તો નોકરી જવા નીકળી જશું. આજે તો એક્ટિવા અંકિત લઈ ગયો છે, તો શિખર બસ સ્ટેન્ડમાં પડી છે કે બજારમાં પડી ખબર નહીં. સીધો નોકરી રિક્ષામાં જતા રહ્યા. તો જય માતાજી. તો ગાઈસ, હું તો રિક્ષામાંથી ઉતરી અને જઉં છું ઘર બાજુ. ટિફિન લઈને જવાનું પપ્પાનું, પણ જાગુ લઈને જઈએ. તો હવે ઘરે જઈને જમીન પછી જોઈએ શું થાય. હું તો ઘરે પહોંચી ગયો. ઘરે આવતા આવતા તો પરસ્યો પરસ્યો થઈ જાય, જેકેટ પહેર્યું ને તે. ખાધું તમે દાદી?
હા હા ભાઈ, લાવો લાવો, પાર આપો તો.
એનો પાર કદી જિંદગીમાં નહીં આવે. અમે તે ખાધું.
હું ખાઈને તાર વાહન ભેગું કરી કહું કરી.
આટલો ને એનો રોટલો કોના માટે બનાવ્યો?
એ તો થોડો લોટ વધારે છે. વાહન વાહન ભેગો કરી નવરા થઈને બસ બનાવી ગયો લાગે.
લાડવા.
તો ઘડી તું આવે ને કહું.
હા, હડો ખાવા, હડો ખાવું નહીં, તાપ લાગે હેડી નાતા. તો ગાઈસ, હું તો ખાવા બેસી ગયો ને ચણા દાળ નો દૂધી બનાવીશું. તો ચલો જમી લઈએ ગાઈસ. મમ્મીને તો જમી રહ્યા.
ખાઈને બેઠા ને તમે તો નહીં? તો ગાઈઝ, મિત્ર તો ખાઈ રહ્યો અને દાદી બેઠા છે હવે ખાવા. હું નીચે આવી ગયો ખાવા. તો ગાઈઝ, હું તો જમી રહ્યો ને.
આ ડીઝલની ઉપર મેલેલું હોય ને.
ટોટી ક્યાં પડી? મમ્મી તો વાસણ ધોઈ રહી છે ને.
બકરો લઈ જાય ને ટોટીથી ફેરો ફેરો કરવા થાય. હું આવું શું કરું?
ના ચાલશે, વાંધો નહીં, હું કરી દઉં.
અરે વરો કર વાળી તો હું બધું ખાલી ટોટી પોણીને ફેરો ગાય પરથી નહીં આવે છે.
તો ચલો ગાઈઝ, હું તો જાઉં છું ધાબા પર ધાબુ ધોવા માટે.
અને બકરે ફટાફટ કચરો નીકળી.
છોકરો તો રાડો રાડો કરી દેશે. તો ગાઈઝ, હું તો ધાબા પર આવી ગયો છું ને ધાબુ ધોવા દીધું છે. જાગવી ખાલી ધોવાનું બાકી તે ધોઈ નાખીએ. મોટું મોટું પાણી નાખીએ એટલે નીકળી જશે. તો પેલી ટાઈસો ને એટલે. ચલો લેતા આવીએ મોટર. અહીંથી મોટર મિલી દઈએ એટલે ફટાફટ ધોઈ જાય. તો કઈ ધાબુ તો ધોઈ નાખ્યું. ધોઈ નાખ્યું એટલે પાણી ધોળ્યું હજી અંદર બધું સાફ કરવાનું બાકી. હવે ધીમે ધીમે સાફ કરીએ. જો કેટલો કચરો નીકળ્યો ગઈ, થોડો કચરો કચરો જ છે. શું તો કાઢીને મૂકી દીધું, હવે હાથથી ધોવાનું. હું તો ધાબુ ધોઈને આવ્યો, ચકાચક કરી નાખ્યું. મોઢા જઈને બતાવું તમને, પાણી પાણી હાલ તો. ચલો ગેસ ઘડી આરામ કરીએ અને પછી ઉઠીએ. મમ્મીને લાડવા બનાવવાના તે મદદ કરવાની. ઘડી ઊંઘી પછી મળીએ. તો ગાઈસ, હું તો ઊંઘીને ઉઠીને નીચે આવ્યો ને હોય તો ચાલુ કરી દીધું, તળી નાખ્યો હું.
હજુ હવે ચાલુ કર્યું.
તો ગાઈસ, મમ્મી તો તળવાનું ચાલુ કર્યું, લાડવા બનાવવાનું ચાલુ કર્યા.
આ તો દાદી કરી આપે.
દાદી તળ લાઈટ બાઈટ કરો કે દેખાય?
પણ કાચા પાચા નહીં ખબર પડે.
લાઈટ કરો કે દેખાય?
હા.
તો ગાઈસ, મેં તો તળવાનું ચાલુ. હા, લાડવા લાડવા બની રહ્યા. તો ગાઈસ, તો મમ્મીએ ચા કાઢી.
કોઈ નહીં એક
જરાક તો જો કાપવાની.
અરે મમ્મી પડી ગયો પણ બધી કરવી હોય.
તો ગાઈસ, હોય તો
મોરે કીધો લાગે પડી જ નહીં.
તળી રહ્યા છે મુઠિયા. આને મુઠિયો કહેવાય. આ લાડવાનું મુઠિયું છે. અને ભાજી ખજૂર ક્રશ કરો.
મોરની જ આ મૈત્રામની તો બગડી ગઈ પડી હતી ચોક.
આ મમ્મી ક્રશ કરી દીધી.
લેજે તું હળવો કરી
હજી ભાગ, હજી ભાગ, હું લઈ ભાગ, નો ભાગ.
લે તું કરી
તો ગાઈસ, હું આવી ગયો ક્રશ કરવા.
કરી દે.
મમ્મીનો હમણાં ખોલ
ઓહો ના.
થાય, હારા થાય, સારું થાય. તમે લાડવા બની રહ્યા છે ઉત્તરાયણના. દાદી નહીં આવો, નહીં આવો, નહીં આવો, પેલું બહાર રહે.
ના.
હા, બે હાડું ક્રશ કરવા માટે એ
લે, મસ્ત થાય લે. આ હરખું કર્યું.
આવડા મોટા મોટા દોણા.
ડાયરેક્ટ મને.
આ ઓના બબી કટકા કરી નાખ એટલે ગરમ ગરમ જલ્દી થઈ જાય.
અરે હા, ખાક તો.
અલ્યા, કોણ મોટા બે બસ કટકા.
તો કઈ જો કામ કરતા કરતા કોમ ઊભું થઈ ગયું ને એનું મૂકવું પડે. ચો છે પેલું મોટું?
આ પડ્યું ડબલું.
પટા જતા રહ્યા ને યાર. હમ.
આ બગડ્યો ને એનું મિલ હેઠ. આ આમ તો અમુક ફાવે હારી.
તો કઈ એનું ચકેડું બગડી ગયું. જો એ ફેવરું ને તો એ જો નહીં ફરતું, દેખો.
આપણે ફાવે ને કોમ ફિટ કરી દઈએ.
આ નવું નાખવું પડે, ખાવા નહીં.
તો એ અંદર નહીં ફરતું.
હવે નવું જાય.
એ લોકો નહીં કરતા.
ઓટા જતા રહ્યા કઈ. જો આ નાનાથી ટ્રાય કરીએ, શું થાય? હા, હજુ તો એક આખો ગોણ પડ્યો.
મસ્ત તમે ધોકા આવે.
થઈ જાય દાદી, ધોકો મારો નખ પછી.
ધોકો મારી મારે આલો.
આવો દાદી, પતી ગયું તમારે?
હવ.
હા દાદી તો તળી રહ્યા, અમારે તો નાના ઉપર ચાલુ કરવું પડ્યું હવે.
દવા હમણાં સુધી નેચો પડે તો પેલા પગમાં આયા કરતા હતા, બધી ઉપર મેલી દીધું.
અમે મશીન તૂટી જાય આટલું બધું હેવી કરો એટલે નહીં દાદી કોઈ. તો ગાઈસ, હવે અંદર વારો આવ્યો.
પડી પડી.
સુગર ફ્રી બનાવો, સુગર ફ્રી. એ શું થાય છે બકરી? દાદી તો ખોટ ભેવડી દેશે લાડવાના ભડકમ.
વે.
મમ્મી ખોટ નાખો.
ટોકર પેલું હું લેવું ભૂલી ગયો પછી લાવ્યો ટેબલ.
ના.
હવે હું કરવું તો
હવે ચાલશે હવે.
તું કે ચાલશે ને?
પાડી. હા, ઊભી હાલ નહીં.
ના નહીં.
હજુ તો ભેવડા દે.
ગરમ રે એ રેવા દે.
એના ઉપર જ રાખ.
નાખો.
હવે ના, ચપટી જ ના, વધારે ના નાખે. બસ બસ બસ, હવે આવું થઈ જાય.
મેઠું નાખ મમ્મી.
બેઠું નહીં ખાવા.
મેઠું નાખવું ના પડે.
ના ના, ખાતી બધું નાખી દે.
નાખી દે બધું.
પહેલાં નાખી, એક થેલી નાખી દીધી.
500 ગ્રામ.
એટલે કિલો થયું કે?
બસ લઈ લે.
કોઈ લેવા એમને મેં આખી ઉપર રાખ.
કિલો નાખી, 500 નાખ્યું.
500 થેલી નાખી પણ લાડવો પડે ને તો બરોબર.
છો.
ધાબા મેં લેવાના પાણીની એટલે ઠંડીના કડક થઈ જાય.
છૂટો પડી જાય તો નકમ પડે.
ધાબા મેં લેવાના. કેટલા ઓછા થઈ ગયા ને?
લાડવો છૂટો
એક સમયે તો કેટલા લાડવા બનતા આપણે.
આખો એક મોટો ટોકર, બે ટોકર ભરાતો. અધમણ અધમણ.
ત્રણ ત્રણ ચાર ડબ્બા ભરે ને તો એ બહાર જઈને મૂકતા ભૂકો જા.
અને ઝપકો ને હાલ દોડાવવો પડશે તારે. શું દોડે?
એ ઓય મજુ, એને બહાર જઈને છોડતો જા. ગઈ દાદી બૂમો પાડે કોણ? દાદી પેલો બહાર હેડ્યો, નીકળો.
તે તું મોકલી એટલા.
બહાર જઈને ફેંકતો જા.
સુગંધ સારી આવે ને.
સુગંધ આવી, સુગંધ આવી દાદી, મસ્ત.
સુગંધ તો આવો, પણ એક લાડવામાં વધારે જતું રહે તો.
આ કેટલું ઘી છે, શું થાય?
હળદર નાખી.
હળદર વાળું.
કલર આવે સારો.
કલર જ છે બધા.
હે મમ્મી, હળદર નાખી.
હા, પીડા કરવા.
હમ.
પછી તો એમ કહે કે બેસન નાખો લાડવા.
બેસન નાખશે ને ચાલો.
પીડા
એ તો કાકા બી એ બી નાખતા હતા, ખબર?
બેસન નાખતા.
બેસન લાગતો.
બેસન નાખો પાછો.
પેલી સોજી એને ફાવતું બધું ના તો ફાવવાનું નતું.
આપણે બગાડી મળીએ.
મને બાપા કેટલું એ કરતા કોરી કોરી તો ભેગું કોર કોર કોર.
એ મિત્ર, મુર્ગી બંધ થાકો નો, હમણાં માર પડી ગયો. ક્યાં ગયો પાછો?
મને ફુગ્ગો લેવો હો.
જતો લેવો હા.
હા.
હમ.
દાઈ મારો સુપર દાઈ. Thank you, thank you.
ઉપર ડાઈ મારી ને.
Thank you.
Super से ऊपर, ढाबे पे, ढाबे से ऊपर बाहर जन छोड़ता जा.
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હાલો હાલો કેટલા
હું મમ્મી?
હાલો ડાવો કે.
હાલો ડો.
આ બસ ભાગી જશે.
આ બાજુ લઈ દે.
આ બાજુ મિલ.
હાથ નહીં
માટીના હો, હવે તો કચરો કચરો થયો રવડો.
ના માટી આવે તો.
તો કઈ લાડવા બનાવવાનું તો થઈ ચાલુ થઈ ગયા જો.
કચરો તો પેલો આ ભૈરણનું ઉડી બધું આપણે ન્યાસો હોય ને તો
લત્તર ઘીથી લત્તર પત્તર થયા. મમ્મી, બહાર મૂકી દો, હવા તો ઠંડા ટાઈમ.
ભભરાઈ દે, ના
ઠંડુ થોડું.
હા, આ હાથમાં લગીને આમ કરી અને આમ.
ભભરાવી હોય તો.
એક જ બાજુ થાય એમ, બીજું કોઈ નહીં. આમ પેલું.
એ તો મસ્ત.
હા, રેડી રેડી. એક,
હા, એમ.
બે,
પણ બે નહીં રાખતા નહીં જો.
ત્રણ.
આ લેતા લેતા ભાજી જો કે નતો.
એ હોય. ઈમાં ના મૂકી હતી, બીજી કોઈ થાળી મૂક.
કાઠો દબાવ.
હા, તું દવા તારી રીતે થાળીમાં ચોક મૂકી, મને મૂકી મમ્મી, ભાગી જ જશે એમાં.
દબાઈને મેલ એ કરો.
હા, તો તેલ વાળી છે, ચાલશે.
ઓહો લાગતા.
દે, આમાં સાઈડમાં મૂક.
મેલ હોય મેલ.
મારા શીખર રગડા પર ચડવું પડશે.
કાઠા દબાઈને કરો, આ મોટો છે એટલે
કાઠ જ છે, પણ એમાં વચમાં લઈએ એટલે એવું થાય.
ભાગી જાય લેતો તો.
નાના મોટા મોટા નાના જાગીના અને મોટા દાદીના.
હા, તો હાથે મોટા જ થાય.
હે,
દાદી, પસાડજો પસાડજો લાડુ.
હાલના ચાલતા તૂટી જાય હું.
ના પડે.
પસાડજો એકાદું, હું જોઉં.
આમ કરીને કર.
લે, એ બધું કાઢી નાખે.
ઢીસ દઈ.
લે, નહીં બાજુ ભાઈ.
એ હાય, નહીં ભાગ્યો, નહીં ભાગ્યો, નહીં ભાગ્યો, નહીં ભાગ્યો.
વાત.
છેલ્લો લાડવો જો, દાદીના હાથ લતમ પતમ થઈ ગયા છે. ચેલા છે મમ્મી, ગણજે હો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
11.
11 ને 1 12,
હું કેટલું ઘી નેત્ર.
13, 14,
આમાં હું દાદીનો.
15, 16,
26, 27, 28, 29, 38, 39, 40 થઈ રહ્યા.
40 છે, 40. 40 ને 41નો ચોલ્લો થયો.
એટલે એક તો કૂતરા નાખી દેશે, આ તો આખો મોટો.
આ કૂતરાને પહેલા નાખીએ, આ પહેલા કૂતરાને નાખ્યા, પછી આપણે ખાઈશું.
આ હવે ખરે.
પોર કર્યા હતા, નતા કર્યા?
ના.
મનુ કાકા ઘેર નતા મોકલાય? કર્યા હતા પોર આપણે.
મનુ કાકાને શું એનું?
મનુ કાકા ઘેર કર્યા હતા ખરા આપણે પોર નક્કી.
ફોન કર્યા હતા
હા, મેં પહેલી વખત વીડિયો ચાલુ કર્યો, મેં વીડિયો બી બનાવ્યો.
બોલ કરે. ખબર નહીં.
આ બીજું વર્ષ આપણો હોય આરા ઘેર નહીં ભાઈ, બીજી વખત બનાવ્યો.
મને કાકાને એ મોકલ્યા હતા ને પેલા
કઈ કાજુ બધું અડધો થઈ ગયો હોય, ફોન હોય પટાઈ દીધા.
એ તો હું બનાવશે.
હા, જો ડોરીમોન, ડોરીમોનને છોડી દે કે યાર, કેમ આમ કરી છે યાર? બહાર જઈને મુકતા જા.
આમાં નહીં.
છોડ દેજે ને, ક્યાં જાય હું જોઉં. મૈત્રાવ, એને છોડ દેજે, ઘરમાં ક્યાં જાય હું જોઉં. તો ગાઈસ, મમ્મી તો કૂતરાનો લાડવો નાખી દીધો. જો, પહેલો લાડવો કૂતરાનો નામનો.
ખવડાવું પડે.
એ જેટલો આયા
હાલે મને લગી પ્રસાદી આલજે.
બાજી રહ્યો, ખાતા ખાતા ત્યાં ખાતા ખાતા બાજી રહ્યો.
આરી તો ખાઈ જઈએ પેલી આવતા આવતા. બરોબર.
ના હાલે કોઈ.
થોડું થોડું આલો ને. આ તો ના પાડો મારો.
એને એનું કરકુલ્યું હોય ને, પણ છોટા પેકેટ બડા ધમાકા.
એ જબ્બર ખાય. એ મારે નહીં અડવા દેતી.
કેવું ખાય ખાય ખા.
આ હારી આવી હોય તો પેલી.
આને કઈ હાથ મને કાલ આવ્યો, કાલે બીજો ખવડાવ્યું. કાલે કાલે આવતીકાલે. એ તું રવા દેજે, તું ના આવતો કાલ.
હા, તો એને મારે ના પાડે કે હેટ હેટ હેટ.
એ હય, અને શું થયું?
કોકને લડવા જાય.
ગાડી આવી ને બસ. તો ગાઈઝ, હું તો નીકળું છું હવે બજાર જવા. ટોપી બોપી કરી લીધી. હા,
લાઈટ નહીં.
આઈ લાઈટ આઈ. મમ્મી તો લાડવા બનાવેલા, બધા વાસણ ધોઈ રહી છે. આઈ મમ્મી લાઈટ. તો ચલો ગાઈઝ, હમ જા રહે હૈ બજાર. બાજાર. કાલે છે ઉત્તરાયણ, એટલે બધાને એડવાન્સમાં હેપી ઉત્તરાયણ. આખો દિવસ જો એટલે એવો. તો ગાઈઝ, પતંગ પતંગ ચગી રહેશે. બજાર જઈએ ને બંધ કરીને આવીએ પપ્પાને લઈ. તો ગાઈઝ, સોસાયટીમાં તો ભૂંગળો ભૂંગળો વાગી જશે ધાબા પર. હું નીકળી ગયો છું. વાગ્યા 6, 6 9 થાય. આજ હું તો રોડ ઉપર આવી ગયો ને આ તો ટ્રાફિક જો ખાલી કેટલો બધો. દોરી પતંગ પતંગ વેચાઈ રહ્યો છે. તો ગાઈસ, હું તો રિક્ષામાં બેસી ગયો છું ને ભાઈ, ટ્રાફિક એ હું તો દુકાન પર આવી ગયો ને બજારમાં ટ્રાફિક જો ખાલી.
તો કાંઈ બજારમાં તો ધમધમાઈને પબ્લિક ફરી રહી છે. આજ તો છેલ્લો દાડો હતો. બાપા હવે હિસાબ બિસાબ કરી રહ્યા છે. હવે ઉઘરણી જશે અને અમે ચાનું હવે સમાપ્ત કરી દઈએ હવે શટડાઉન. તો કાંઈ પપ્પા તો ઉઘરાણી જઈને આવ્યા અને બધું ચેકીને એવું બધું લાયા. રાજુભાઈ આલીને ગયા પેલા.
હા, તો આમ હાલતો જ છે.
હા, તમે કહો હમણાં લેવા જાય તો જવું અંકાત.
તો તોડાઈને ગયો પછી કીધું.
તો કાંઈ બધું ચેકિંગ બેકિંગ બધું લાયા છે ઘેર લઈ જવા માટે.
બોર ન જો.
આ જામફળ છે અને આ બોર છે. દુકાન તો બંધ કરી દીધી ને ચલો હવે જઈએ ઘરે. હું તો આવી ગયો છું પપ્પા જોડે. પપ્પા લઈ રહ્યા છે બધું કરિયાણું, કાલે દાન કરવાનું બધું, એટલે કરિયાણું લઈ રહ્યા ધરમપુર માટે.
તેલની બોટલ 500 કમ.
પતી ગયું બાપા? હા તાન લ્યો.
અહીંથી કાઢ નાખ બેટા છે.
હા, હોય થઈ જાય. તો ચલો કઈ હવે નીકળીએ અમે ઘરે જવા માટે. સામાન બધો લઈ લીધો ને દુકાને મૂકી દીધો. કાલે જઈશું દોન કરવા. એટલે એકલા હતા એટલે પછી બધું ના પહોંચ્યું. તો કઈ ઘરે તો આવી ગયા અમે અને મમ્મીને તો ખરા લાગે જમીએ છે. જો વાસણ ભરાઈ ગયા. અમે તો ફિરકી લાયા છીએ, મિત્રોનો બાગ લાયા છીએ બાગ. જો મિત્રો,
લાયા.
બાગ બાગ ફિરકી છે.
પતંગ એ લાયા નહીં.
પતંગ તો પડ્યો આપણે ગઈ વખતે ના બહુ પતંગ પડ્યો. શું કરવાનો એટલો બધો પસંદ?
ચો પડ્યા તે જોયા.
એ પડ્યો બહુ, હું જોયો ને. એટલે હવે આ વખતે બધું જૂનું ચગાઈ મારી એમ બધું વાપરી નાખ્યું, એટલે આવતા વર્ષે બધું નવું.
હમણાં છે.
ભૂંગળો લાયા. તો કાંઈ અંકિત તો જમવા બેઠો હોય.
બીજે
તે ખાધું મમ્મી?
હાલ કાતું હવે વાટલી.
તો કાંઈ બધું હાથ પગ ધોઈ નાખી છું ખાવા માટે.
રોટલી ઉતર કરજે ભાઈ.
લ્યો, દાદી પપ્પા બે ગયા. તો 9:30 વાગ્યા. હમણાં તો 3 વાગે.
હું હા
પાવન લાય ને.
એ વાત 3 વાગે પણ હા ચોકલા 9:30 વાગ્યા કી મત તો ઘડિયાળ બંધ થઈ જાય. કઈ તો 9:30 વાગ્યા છે.
ये पावर याद नहीं आता।
વાનાએ કીધું તું.
अब ભૂલી જાય ये હું કરું, ये હું કરું.
બજારમાં પાવર જ ફરે બધા.
એ 200, 400, 600 આટલો પાવર પડે.
બે પાવર તો આપણા જોડે જ છે દુકાન ઉપર જ.
અરે તો બધો પાવન નવો પણ હું બા.
ઓ બાપા.
તો મેં તો ખાવાનું કાઢી દીધું.
ગોળો ખાધો તો એટલે ખાવા નતું આલ્યું.
હા.
ખીચડી ને શાક છે, વટાણા રીંગણાનું. અમે ખાધું તે આજ લડ્ડુ આયા તો આજના બનેલા તાજા તાજા.
ઓલ્યો લાડવા ખાવા.
ચમચી લે મમ્મી.
ઊભો રહું ખાતા ખાતા.
ઘણી ગાળું પડશે તોર વળી.
ચા આટલો બધો વાહન લાવી તું?
આ કાઢવા માટે નહીં જુઓ.
ઓ બાપા રે, કેટલો બધો વાહન લઈ જજો. રોટલી, બે રોટલી તો ઘણી આછી તો શક્તિ ખુશી. કાઠા થઈ ગયા ઈટાળા જેવા. તો ચલો ગાઈસ, લાડવો ખાઈએ આજનો તાજો તાજો. કાઠા થઈ ગયા તાજી, મસ્ત બન્યા.
હજી માખણ ના લાવે તો ખાવા.
મારા પપ્પા લાવે બજારમાં લાવી મૂકી જાય.
તો પણ તો હાવ કરાવે
તો ગાઈસ, અમે બજારમાં સામાન લઈને એનું કાઢા મમ્મી. મમરા હ, ચીક્કી હ ને શું કહેવાય એ બોર છે. એ શેરડી મમ્મી, લાલ શેરડી.
લાલ છે.
એમાં દૂધ ને છાસ. તમે દૂધ લાવ્યો છે ને?
હો હો, ચાર તો પડી હો, ચાર ઠેલી તો પડી હતી.
ડૉક્ટર પટ્ટીને બધું સાઈડમાં મૂકી દેજે અને એ બધું અલગ કરી દેજે, ચીક્કી બધું.
જીગા, જીગાભાઈ, હું દેખો બેટા.
મૈત્રા લ્યા, જબરો લાગે લ્યા. યા. તો કઈ તો બધા જમીન બેઠા છે, પપ્પા અને દાદી બે જણા. દાદી બધું સરખું કરો. હમ જા રહે ઉપર રૂમ में, મમ્મી વાસણ ઘસવા જઈએ. હું તો ધાબા પર આવી ગયો છું આટો મારવા માટે. ઠંડી તો આજે બી હ. પાણી ભરવાનું તો પણ નીકળી ગયું, બધું ખાલી થઈ ગયું. તો ગાઈસ, ધાબુ ધોયું હોય ને તો ઠંડુ એમ જેવું નીચે ટાઈસન તે ઘડી કોટો મારી અને પછી જઈએ નીચે. તો ગાઈસ, મમ્મી તો
હવે ઊંઘી જઈએ.
તો ગાઈસ, મમ્મી તો હું ગોન કરી રહી છે. થાક લાગ્યો હોય આખો દાડો.
તાણ.
Good night.
Good night. બપોરે જ ઊંઘેલો છે.
જોપો ખખડા બાર કોણો?
એ જ જોઈએ છે કદાચ જોજે.
પપ્પા તો બેઠા. Good night.
Good night.
દાદી, ગુડ નાઇટ. તો ગાઈસ, શિવમ આવ્યો. કોણ મૂકી જુ લે તને ટાટનું?
યાર
હા, ભાઈ મૂકવા
ભાઈબંધ મૂકવા આવ્યો.
તો હોળી કરવા.
શિવ આવ્યો હોળી કરવા. હા બાપા કે હોળી કરવા આવ્યો.
હોળી કરવા નહીં આવ્યો હું.
હે, લાકડો ભેગા કરીએ
હાલો.
હોળી કરવા.
ભેગો જ કરેલો, તમે તાર સળગાવો.
હા, ગાઓ. તો ચલો ગાઈસ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. શિવમને બધાને ગુડ નાઇટ કહી દઈએ. Okay, good night.
Good night.
Shiva, good night. જય માતાજી. છે ને દિવાલનો ચોટ્ટીનો ઊભો.
Good night, જય માતા. હું આ વાંચું હોઉં એટલે.
એવું વાંચી રે, વાંચી રે, વાંચીને હોઈ જાય એટલે સપનામાં એવું જ આવે. હા.
હું પોઝિટિવ છું.
તો ચલો ગાઈસ, આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. તો ગાઈસ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.